આજ અમારે ઘેર છે માતાજી. અત્તર વરસુના બે લોટા તેડવાના હોય ને એ, અને બે બીજા તેડ્યા, શિયાર લોટા છે અમારે અત્તર વરસુના. અને હાલો તો આપણે માતાજી તેડ્યા એને જોઈએ. આજે અમારે છે આ શિયાર લોટા માતાજીના. આજે આ છે અમારા ઘરના માતાજી તેડ્યા શિયાર લોટા. આ રહ્યું, આ છે અમારું ઘરનું મંદિર. આ અમે બે લોટા બેહાડેલ છે ઘરમાં માતાજીના. આ માતાજી મૂર્તિના. આ રહ્યું, આ છે સુંદરિયું છોકરીને દેવાની. આ રહ્યું, આ ઈઠાવી છે ગોળની અમારે શિયાર લોટાની. આજ છે અમારે ઘેર માતાજી, માતાજી તેડવાના. યાર, આ હે લોટા, મહારાજ આવ્યા માતાજીના લોટા હણગારવા. માંડવી, પહેલાં માંડવી હણગારે, પછી લોટા હણગારે. આજનું આ અમારે ઘેર હે માતાજી, આજ માતાજી તેડ્યા. આ મારું ઘર હે. આ માતાજીના લોટા. આ તો અમારે શિયાર લોટા તેડવાના છે. બે અમારે અત્તર વરસુના તેડીએ ઈ ને બે બીજા લોટા તેડ્યા, એટલે શિયાર લોટા છે અમારે. આજે અમારે ઘેર આ શિયાર લોટા હણગારે મહારાજ, બે મહારાજ છે.
પેલા માંડવી હણગારે, પછી લોટા હણગારીએ, પછી પાછું આગળ ગણપતિ બાપાનું સ્થાપન કરીએ, પછી ફ્રૂટ ધરીએ, હોપારીને હાકર ને એલચી. આજે તો આજ હે અમારે ઘર માતાજી તેડા. આ હે સુંદરીયું, 28 સુંદરીઓ અમે લીધી ગોયણીને દેવા. આમાં ચાર લોટા હે તે 28 ગોયણી હોય, ત્યાં અમે 28 સુંદરીઓ લીધી. આ હે 28 સુંદરીઓ. પછી અમે આ ઘેર પેકિંગ કર્યું ચોકલેટો ને સુંદરીઓ. અને 11 11 રૂપિયા. આ હે ખીર ને રોટલી, બે પડવાળી રોટલી હોય ને ખીર હોય. પછી એમાં એક એક તુલસીનું પાન મૂકવાનું ખીર માથે, પછી માતાજીને ધરવાનું ખીર ને બે પડવાળી રોટલી બે બે વાટકામાં અમે ધરી. નકર ભાણામાં ધરવી હોય તો ભાણામાં પણ ધરાય, બે બે ભાણામાં પણ ખીર ધરાય, રોટલી એ પણ ધરાય. પછી પાણીના બે કરહિયા મૂકીએ. બીજી જ્યાં થાળી મૂકી ના બીજા બે કરહિયા પાણીના મૂકીએ. પાણીના શિયાર કરહિયા મૂક્યા. આજે આ માતાજીને અમે ભોગ કર્યો, ખીર ને રોટલી. આ હે બટકા. પછી પાસે ગોયણી આગળથી એક એક બટકો પાછો લઈને માતાજી આગળ 28 ગોયણી બટકા પાછા રાખવાના હોય, ના મૂકવાના હોય માતાજી આગળ.
આ હે ચટણી. અમે રાખ્યું હતું ચટણી ને ઢોકળી. આ હે બે જાતની ચટણી. આ હે સેવ બુંદી. આ હે ખીર. આ હે અમે કીધું બટેટાનું શાક. આ હે ઢોકળી. આ હે બુંદીના લાડવા, ભાંગલ બુંદીના લાડવા એ રાખ્યા અમે ગોયણીને ખવડાવવા. હજુ આ હે શાક, હાવ મોરી શાહી રાખી હતી અમે. આ હે ઢોકળી તો અમે રાખ્યું હતું. આ હે લાડવા. આ હે ગોળણીયું જમે. સેવ બુંદી રાખી હતી, ઢોકળી ને ચટણી ને ખીર ને રોટલી, બટેટાનું શાક. આ રહ્યું આ અમારે હે ઈઠાવી ગોળણીયું. પછી આ અમે દીધી એક એક સુંદડી ઈઠાવી હે, ઈઠાવી ગોળણીની બધીને એક એક સુંદડી આપી. આમાં ચાર લોટા ઉતા તો ઈઠાવી ગોળણીયું થાય. ચાર લોટાની, બે લોટાની 14 ગોળણી હોય, ચાર લોટાની ઈઠાવી ગોળણી છે. તમે ઈઠાવી સુંદડી છોકરીઓને આપી, બધી છોકરીઓને એક એક આપી. આ હે ધૂપ કીધો મેં.
આ અમે ધીરા દાડમના દાંતણ બે બે કરહિયામાં આ પર દાડમના દાંતણ ધીરા ને દૂધ ધીરું. આ અમે કુલેર કરી દળેલ ચોખાનો લોટ અને દળેલ ખાંડ હોય ને ઘી, પછી કુલેર કહીએ, એ કુલેર બનાવવાની. પછી શિયાળ લાડવા બનાવીએ. પછી પાછા એ માતાજીની બે નારિયેળમાં બે બે બટકા કરે ભરીને પછી માતાજીને ધરવાના. આમાં શિયાળ લોટા છે તો શિયાળ લાડવા ધરીએ. આજે મમ્મી આ કુલેરના લાડવા ધર્યા શિયાળ. પછી પાછું મમ્મી શિયાળ. આજે આ છે અમારા ઘરના માતાજી. અસલ હણગારા અમારે ઘેર માતાજી. આજમાં ફ્રૂટ ધરેલ છે. આજે પેલા કરીને નાખા દાડમના દાંતણ ધરે, પછી દૂધ ધરે માતાજીની ખાંડવાળું, એક એક તુલસીનું પાન નાખે. એ પછી માતાજીની કુલે ધરે. એક નારિયેળના બે બટકા કરીને એમાં એક એક લાડવો મૂકે, પછી ધરીએ. બે લોટા હોય તો એક નારિયેળ હોય ને ચાર લોટા હોય તો બે નારિયેળ હોય. પછી એમાં એક એક લાડવો કરે કુલેરનો, પછી ધરીએ. તો આ છે અમારા ઘરના માતાજી. આજે આ ફ્રૂટ ધરેલ છે. પછી પાછું આમાં હાકર, એલચી, સોપારી એ ધર્યું મહારાજની. તો આ છે અમે અત્યારે બધું માતાજી તેડીએ, એ અમારા ઘરના માતાજી.